શા માટે કોઈ હોશિયાર વિદ્યાર્થી વીક સ્ટુડન્ટથી, એવરેજ સ્ટુડન્ટથી આગળ રહેતો હોય છે? કેવી રીતે હોશિયાર વિદ્યાર્થીઓ આખા વર્ષ દરમિયાન તૈયારી કરે છે કે જેનાથી એમનું રિઝલ્ટ ખૂબ સારું આવતું હોય છે, અને એવરેજ સ્ટુડન્ટ કે મીડિયમ સ્ટુડન્ટ્સ મહેનત કરવા છતાં પણ રિઝલ્ટ સારું નથી લઈ આવી શકતો? આ બધી ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. બહુ ઇન્ફોર્મેટિવ અને ખૂબ જ ઉપયોગી video તમારા માટે આ સાબિત થવાનું છે. એન્ડ સુધી જોજો, કામ આવશે. હું તમને આ વિડીયોમાં ચાર બેસ્ટ સ્ટડી ટિપ્સ આપવાનો છું, જે તમે ફોલો કરશો તો કોઈ પણ વીક સ્ટુડન્ટ, મીડિયમ સ્ટુડન્ટ હોશિયાર વિદ્યાર્થીની કેટેગરીમાં આવી શકે છે. અને એના માટે તમારે કોઈ વધારે પ્રયત્નો નથી કરવાના. તમને એમ હશે કે સર કહેશે કે ભાઈ, દરરોજના ચાર પાંચ કલાક અભ્યાસ કરો, તો ચાર પાંચ કલાક અભ્યાસ નથી કરવાનું. હા, થોડુંક તમારે વધારે પ્રયત્ન કરવાના છે, થોડોક દિવસ દરમિયાન વધારે સમય આપવાનું છે સ્ટડીને, અને બહુ ઓછા પ્રયત્નોથી તમે વીકમાંથી, મીડિયમમાંથી ક્લેવર સ્ટુડન્ટની કેટેગરીમાં આવી શકો છો. થોડું ભણવા પ્રત્યે સિરિયસ બનવું પડશે. ઓકે, તો સ્ટાર્ટ કરીએ આજનો આ video. હું છું નિશાંત કતીરા અને તમે જોઈ રહ્યા છો ગુજરાતની one of the leading educational YouTube channel Katira Classes. સૌથી પહેલી ટિપ્સ છે, ક્લાસરૂમમાં ધ્યાન આપવું ખૂબ જરૂરી છે. હોશિયાર વિદ્યાર્થીઓ છે ને, એ ક્લાસરૂમમાં પૂરેપૂરું ધ્યાન આપે છે. સ્કૂલમાં કોઈ પણ વિષયના ટીચર જે ટોપિક સમજાવતા હોય, શીખવતા હોય, એમાં ધ્યાન આપવું જરૂરી છે. ટ્યુશન ક્લાસીસ તમે બધા જતા હશો, એમાં પણ કલાકવાર, દોઢ કલાક, જે કંઈ પણ તમારો પીરિયડ હોય એમાં પૂરું ધ્યાન આપવું ખૂબ જરૂરી છે અને હોશિયાર વિદ્યાર્થીઓ એ જ કરે છે અને એંસી ટકા કામ એમનું ક્લાસરૂમમાં જ થઈ જાય છે, સર જ્યારે ભણાવતા હોય ત્યારે જ. જ્યારે વીક સ્ટુડન્ટ, મીડિયમ સ્ટુડન્ટ શું કરતા હોય છે ખબર છે? બોલપેનના ઢાંકણાથી રમતા હોય. સર ભણાવતા હોય એમનું ધ્યાન કંઈક અલગ જ જગ્યાએ હોય, ફ્રેન્ડ સાથે વાતો કરતા હોય, બેન્ચ ઉપર કંઈક લખતા હોય અને સર શું ભણાવે છે એ ખબર જ ન હોય. બસ આના લીધે એ લોકો પાછળ રહી જાય છે અને એંસી ટકા કામ હોશિયાર વિદ્યાર્થીઓ ક્લાસરૂમમાં કરી લે છે અને ઘરે જઈને જે હોમવર્ક મળે છે એ હોમવર્ક વિદ્યાર્થીઓ જાતે સોલ્વ કરે છે. ક્લાસરૂમમાં તમે ભણ્યા છો સવારે જ અને સાંજે તમારે એ કામ ઘરે જઈને કરવાનું છે, તો એ જાતે ગણો ને તમે મેથ્સના સમ્સ, ક્વેશ્ચન જાતે પાકા કરીને લખો. બસ એટલું જ કરવાનું છે. એના માટે કંઈ તમારે ચાર કલાક નથી આપવાના. ક્લાસરૂમમાં તો સમજ્યા છો, બસ ઘરે જઈને થોડું નજર ફેરવી લો અને જાતે ગણી લો, લખી લો ક્વેશ્ચન, તમારું કામ થઈ ગયું. જ્યારે વીક સ્ટુડન્ટ શું કરતા હોય? ક્લાસરૂમમાં તો ધ્યાન હોય નહીં અને જ્યારે હોમવર્ક મળે છે ત્યારે ઘરે આવીને ગાઈડમાંથી ઉતારા કરે અને ઉતારા કરવા ટાઈમે પણ મગજ તો બંધ જ હોય એમ.
અને એના લીધે એ લોકો પાછળ રહી જાય છે. તો પ્લીઝ બધાને રિક્વેસ્ટ કરું છું કે ક્લાસરૂમમાં ધ્યાન આપો. તમારા ટીચર્સ, સ્કૂલના ટીચર્સ, ટ્યુશનના ટીચર્સ જે કંઈ પણ ભણાવે છે એ કલાકવાર ધ્યાન આપવાનું છે તમારે. અને તમે ત્યાં જાઓ શા માટે છો? પેલા મને એ કહો, ભણવા માટે જાઓ છો ને? તો ભણો. તમારા પેરેન્ટ્સ ખર્ચો કરે છે તમારા માટે કે તમે સારું રિઝલ્ટ લાવો, તો ત્યાં જઈને ભણો ને. શા માટે તમે ટાઈમ પાસ કરો છો? અને ધ્યાન નથી આપતા તો એ સમય દરમિયાન તમે એવું તે શું પ્રોડક્ટિવ કામ કરી લો છો? કંઈ નથી કરતા ને જે તમને ઉપયોગી થાય એવું, તો એ ટાઈમ વેસ્ટ થાય છે. તો પછી સૌથી સારો રસ્તો છે ક્લાસરૂમમાં ધ્યાન આપવું જરૂરી છે. અને હવેથી જો તમે એમ ધ્યાન આપશો તો ઘરે જઈને તમે એકદમ રિલેક્સ હશો, કોન્ફિડન્સ હશે કે મને બધું આવડે છે, હું શીખ્યો છું, બસ રિવાઇઝ કરવાનું છે, ઘરે જઈને નોટમાં લખવાનું છે. ઓકે, તો આજથી જ્યારે તમે આ video જુઓ છો ત્યારથી ક્લાસરૂમમાં ધ્યાન આપવું જરૂરી છે. આગળ વધીએ, આપણી સેકન્ડ ટીપ છે યોગ્ય સ્ટડી મટીરિયલ હોવું જરૂરી છે. હોશિયાર વિદ્યાર્થીઓને વર્ષ સ્ટાર્ટ થાય ત્યારથી જ ખબર હોય છે કે મારે કઈ બુકમાંથી વાંચવાનું છે, મારે મેથ્સની કઈ બુક લેવાની છે કે જેમાં ટેક્સ્ટબુકના સમ્સ આવી જાય, ઉદાહરણ પણ આવી જાય અને એક્સ્ટ્રા પ્રેક્ટિસ માટે પણ ઘણી બધી ઘણા બધા સમ્સ હોય, ઘણા બધા ઓબ્જેક્ટિવ્સ હોય. પછી મારે વારંવાર અલગ અલગ બુક્સ લેવાની જરૂર ન પડે એવી બુક્સ કઈ છે એ એમને ખબર હોય. ઇંગ્લિશમાં પણ ગ્રામર બહુ જરૂરી છે. તમને ખ્યાલ હશે ટેક્સ્ટબુકના ચેપ્ટર્સમાંથી તો બહુ ઓછું પૂછાય છે, થોડાક કોમ્પ્રિહેન્શન પૂછાય છે, બાકી ગ્રામર જ સૌથી વધારે હોય છે. તો ગ્રામર ક્યાં સારું છે જેમાં ઇઝી લેંગ્વેજમાં બધા ટોપિક્સ કવર કરેલા હોય એ હોશિયાર વિદ્યાર્થીઓને ખબર છે કે કઈ બુકમાં અવેલેબલ છે. એવી જ રીતે અન્ય કોઈ વિષયના ક્વેશ્ચન આન્સર્સ સરળ ભાષામાં હોવા જરૂરી છે, જેથી કરીને વાંચીએ તો જલ્દી યાદ રહી જાય. અઘરી ભાષા હશે, વાંચશો તો યાદ નહીં રહે. તો સરળ ભાષામાં હોવા જોઈએ, મેથ્સનું મટીરિયલ સારું હોવું જોઈએ, ઇંગ્લિશનું મટીરિયલ સારું હોવું જોઈએ અને આ બધી બુક્સ હોશિયાર વિદ્યાર્થીઓને ખબર છે ક્યાંથી લેવી અને કેવી રીતે તૈયારી કરવી. હું તમને સલાહ આપીશ આપણી ટેક્સ્ટ બુક્સ. ટેક્સ્ટ બુક સૌથી બેસ્ટ છે, કારણ કે બધી જ વસ્તુઓ ટેક્સ્ટ બુકમાં વ્યવસ્થિત રીતે આપેલી છે. પેપરમાં ઘણી વખત કોઈ ટ્વિસ્ટેડ ક્વેશ્ચન પૂછાઈ જાય, સમ પૂછાઈ જાય, ટ્વિસ્ટેડ ઓબ્જેક્ટિવ પૂછાઈ જાય, તો એ બધા અન્ય કોઈ મટીરિયલમાં હોય કે ન હોય, ટેક્સ્ટબુકમાં તો હોય જ છે. પછી એ કોઈ પણ ચેપ્ટરના કોઈ પણ પેજ ઉપર કોઈ પણ લાઇનમાં હશે, પણ ટેક્સ્ટબુકમાં તો હશે જ. અને એટલા માટે જ હોશિયાર સ્ટુડન્ટ્સ દર વર્ષે ટેક્સ્ટબુક સારી રીતે કરે છે. એમની પાસે સમય પણ હોય છે, કારણ કે આખું વર્ષ ખૂબ સારી તૈયારી કરેલી હોય એટલે ટેક્સ્ટબુક રિફર કરી શકે.
એક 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 પેજ વાંચે છે અને પૂરા માર્ક્સ મેળવે છે. પણ ઘણા સ્ટુડન્ટ્સને એમ થશે કે સર, ટેક્સ્ટબુક તો અઘરું પડી જશે અમારા માટે, આખા વર્ષ દરમિયાન તૈયારી પૂરી નથી થઈ, તો હવે એક્ઝામમાં તો મુદ્દાસર જવાબ લખવાના હશે, મુદ્દા તો ટેક્સ્ટબુકમાં હોય નહીં, તો અમે કેવી રીતે તૈયારી કરી? મેથ્સના ઓબ્જેક્ટિવ ટેક્સ્ટબુકમાં નથી હોતા, ઇંગ્લિશ ગ્રામર વ્યવસ્થિત ટેક્સ્ટબુકમાં નથી મળતું, તો એ બધા માટે અમે શું કરીએ? તો એમના માટે મારી સલાહ થશે યુથ વિદ્યાકુલની આ બધી બુક્સ. યુથ વિદ્યાકુલ તમને બધાને ખ્યાલ છે, ગુજરાતની બહુ મોટી એજ્યુકેશનલ ચેનલ છે. એમના દ્વારા દર વર્ષે આ બધી બુક્સ બનાવવામાં આવે છે અને ધોરણ દસના ગુજરાતી મીડિયમના સ્ટુડન્ટ્સ માટે છ વિષયની બુક્સ અવેલેબલ છે, જેમાં ગણિત, વિજ્ઞાન, સાવી, Gujarati, English textbook, English grammar અને સંસ્કૃત. એવી જ રીતે ઇંગ્લિશ મીડિયમના સ્ટુડન્ટ માટે પાંચ સબ્જેક્ટ, બારમા ધોરણ ગુજરાતી મીડિયમના સ્ટુડન્ટ્સ માટે ચાર સબ્જેક્ટ, વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસ, વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, અર્થશાસ્ત્ર અને ઇંગ્લિશ. આ બધી જ બુક્સ બહુ સરસ છે અને હું પોતે યુઝ કરું છું. ઓકે, કેવી રીતે મંગાવી શકો તમે આ બુક્સ? તો કોઈ દુકાને નથી મળતી, તમારે આ નંબર ઉપર કોલ કરવું પડશે અને ઓર્ડર આપવું પડશે અને મંગાવવી પડશે. થોડા જ સમયમાં કુરિયરમાં તમને તમારા ઘરે મળી જશે. ઓકે, અને એનો મોટો ફાયદો તમને એ મળશે કે દુકાને ન મળતી હોવાથી બુક સેલરનું કમિશન નીકળી જાય છે, તો પ્રમાણમાં વ્યાજબી કિંમતે તમે આ બધી બુક્સ મંગાવી શકો છો. અને જો તમે ગ્રુપમાં મંગાવશો, ચાર પાંચ સ્ટુડન્ટ ભેગા થઈ અને ચાર પાંચ સેટ મંગાવશે અથવા વધારે સેટ મંગાવશે, તો તમને થોડું ડિસ્કાઉન્ટ પણ કરી આપવામાં આવશે. તો એવી રીતે વાત કરજો, આ નંબર ઉપર કોલ કરીને સ્ક્રીનશોટ લઈ શકો છો તમે આ પેજનું. સાથે સાથે શિક્ષક મિત્રો માટે પણ એક વાત છે કે તમે તમારા સ્ટુડન્ટ્સને ઘણી વખત મટીરિયલ પ્રોવાઈડ કરતા હશો, પણ મટીરિયલ બનાવવું બહુ અઘરું છે, ઘણો સમય માંગી લે છે. તો એવા ટીચર્સ કે જેમને મટીરિયલ બનાવવું છે પણ સમયના અભાવે નથી બનાવી શકતા, એ ટીચર્સને યુથ વિદ્યાકુલ આ બધી જ બુક્સ, આ બધું જ મટીરિયલ બનાવી આપશે. જ્યાં જ્યાં યુથ વિદ્યાકુલનો લોગો છે અને નામ છે, ત્યાં ત્યાં તમારી સંસ્થાનો લોગો અને નામ આવી જશે. તમારી સંસ્થાના નામની બ્રાન્ડિંગ યુથ વિદ્યાકુલ દ્વારા કરી આપવામાં આવશે અને તમારું કામ બહુ ઇઝી થઈ જશે. તમારે તમારી સંસ્થાનું નામ અને લોગો યુથ વિદ્યાકુલને આપવાનું, એ તમારા નામ સાથે આ બધી બુક્સ બનાવી આપશે અને વ્યાજબી કિંમતે તમને મળી પણ જશે, જે તમે તમારા સ્ટુડન્ટ્સને આપી શકો છો. તો દરેક ટ્યુશન ટીચર અને સ્કૂલ ટીચર પોતાનું મટીરિયલ બનાવવા માંગે છે એ કોન્ટેક્ટ કરી શકે છે અને સ્ટુડન્ટ પણ આ બ્રાન્ડિંગવાળી વાત એમના ટીચર્સને કરે, જેથી એમને પણ ખબર પડે. ઓકે, તો હું તો યુઝ કરું છું આ બધી બુક્સ.
તમે જોઈ શકો છો, બધી જ બુક્સ મેં મંગાવી લીધી છે. વર્ષ સ્ટાર્ટ થયો ત્યારથી જ મંગાવી છે. ગણિત, વિજ્ઞાન, પોસ્ટર જોઈ લેજો, એ જ છે. English text book, English grammar book, સાવી અને ગુજરાત. મને બહુ ગમે છે આ બુકમાંથી તૈયારી કરાવવી, કારણ કે જેવો કોઈ ચેપ્ટર પૂરો થાય અને મારે એક્સ્ટ્રા સમ્સ કરાવવા હોય તો આ બુકમાંથી મને મળી જાય છે. ઇંગ્લિશ ગ્રામર પણ આ બુકમાં બહુ સરસ છે, જેમાંથી હું ઇઝીલી મારા સ્ટુડન્ટ્સને બધું ભણાવી શકું છું. તો તમે પણ આ બુક લઈ અને તમારા દસમા ધોરણની સારી તૈયારી કરી શકો છો અને તમારું રિઝલ્ટ સુધારી શકો છો. હવે આપણે આગળ વધીએ. સ્ટડી ટીપ નંબર ત્રણ, રોજનું કામ રોજ કરવું જરૂરી છે. દરરોજ તમે સ્કૂલમાં કંઈક ને કંઈક ભણો છો, જે તમે ઘરે આવીને હોમવર્ક તરીકે લખો પણ છો નોટબુકમાં, પણ કેવી રીતે લખો છો? હોશિયાર વિદ્યાર્થીઓ સ્કૂલમાં ધ્યાન આપે છે, ઘરે આવીને કોઈ પણ ક્વેશ્ચન, કોઈ પણ સમ ઉપર એક નજર ફેરવી અને મોઢે લખે છે, ક્યાંય જોયા વગર. તમે કેવી રીતે લખો છો? વીક કે એવરેજ સ્ટુડન્ટ? ઉતારા કરીને, જે વેસ્ટેજ ઓફ ટાઈમ છે, કંઈ ફાયદો નથી થવાનો. તો સ્કૂલમાં જે તમે ભણ્યા છો એ તમારે ઘરે આવી પાકું કરીને નોટબુકમાં જાતે લખવાનું છે. બસ એટલું જ કરવાનું છે. તમે સ્કૂલમાં કે ક્લાસરૂમમાં, ક્લાસીસમાં, તમારા ટ્યુશન ક્લાસમાં એક કલાકમાં કેટલું શીખી શકો? ગણિતમાં કોઈ એક મેથડના ચાર પાંચ સમ, બરોબર? વિજ્ઞાનમાં કોઈ એક ચેપ્ટરના ત્રણથી ચાર સારા સમ, ક્વેશ્ચન સોરી, બરોબર? સાવીમાં પણ કોઈ એક ચેપ્ટરનો થોડોક ભાગ શીખો છો, એટલીસ્ટ એક ચેપ્ટરને ત્રણથી ચાર પીરિયડ તો જોઈએ જ, પછી કોઈ પણ વિષય હોય. તો આખા ચેપ્ટરને જો ચાર દિવસ લાગતા હોય તો તમે ઘરે આવીને ત્રણથી ચાર જ ક્વેશ્ચન તમારે કરવાનો. દરેક ચેપ્ટરમાં વધીને દસથી પંદર ક્વેશ્ચન હોય, સાવી હોય કે વિજ્ઞાન હોય, પંદર ક્વેશ્ચનમાંથી દરરોજના ચાર ક્વેશ્ચન તમારે કરવાના છે. એક ક્વેશ્ચનને કેટલી વાર લાગે? બે થી ત્રણ મિનિટ જ લાગે, પણ છતાંય પાંચ મિનિટ આપીએ. ચલો પાંચ મિનિટ વાંચો, પાંચ મિનિટ લખો, વળી પાંચ મિનિટ બીજો ક્વેશ્ચન વાંચો, પાંચ મિનિટ લખો. ચાર ક્વેશ્ચનને ચાળીસ મિનિટ લાગે. તમે વિચાર કરી લો, એવા બે વિષય કોઈ કરો, માત્ર એક કલાક ને ત્રીસ મિનિટ, દોઢ કલાકમાં તમે ધારો તો બે વિષય બહુ સારી રીતે તૈયાર કરી શકો. એવી રીતે ચાર દિવસ કરો, ચાર દિવસમાં તમારા બે વિષયના બે ચેપ્ટર પૂરા, બરોબર? અને સ્કૂલ સાથે જ તમે આગળ વધો છો, તમને બધું યાદ છે, તમે લખીને તૈયારી કરી છે, ભૂલાવાનું નથી લોંગ ટાઈમ સુધી, સમજ્યા? એટલે પછી કોન્ફિડન્સ જ છે, તમે પૂરેપૂરા તૈયાર છો નવું કંઈક જે શીખવાનું છે એના માટે. જૂનું તો બધું આવડે છે આપણને, કારણ કે રોજનું કામ રોજ કરીએ છીએ આપણે. હવે જે નવું આવતીકાલે સર ભણાવશે એના માટે આપણે પૂરેપૂરા પ્રિપેર્ડ છીએ.
સમજી શકો છો શું કહું છું? તો પ્લીઝ રોજનું કામ રોજ કરો, લખીને કરો, જેથી કરીને લોંગ ટાઈમ સુધી યાદ રહે અને પછી માત્ર રિવાઇઝ કરવાની જરૂર છે. અને એટલા માટે જ આપણી ફોર્થ ટીપ છે, થોડા થોડા સમયે રિવિઝન કરવું જરૂરી છે. રિવિઝન કરતા વાર ન લાગે. ચેપ્ટર શીખતા પહેલી વખત કામ કરતા જે વાર લાગે એના કરતા રિવિઝનમાં તો બહુ ઓછો સમય લાગે. તમે પોણી કલાક, ચાળીસ મિનિટ દરરોજની, એવા ચાર દિવસ એક ચેપ્ટરને આપ્યા, બરોબર? પણ તમે ધારો ને તો એક કલાકમાં એક ચેપ્ટરનું રિવિઝન કરી લો અને બધા જ પોઈન્ટ્સ કવર કરી લો. અગાઉ તો બધું વાંચ્યું છે, હવે માત્ર નજર જ ફેરવવાની છે. સ્કૂલ ખુલી અને મહિનો દિવસ થઈ ગયો, પંદર જુલાઈ આવી ગઈ છે, એક મહિનો થઈ ગયો છે. એક મહિનામાં તમારા વિજ્ઞાનના બે ત્રણ ચેપ્ટર, ગણિતના બે ત્રણ ચેપ્ટર, એવી જ રીતે સાવીના ત્રણ ચાર ચેપ્ટર ચાલ્યા હશે દરેક વિષયના. તો શું આજે ને આજે ટેસ્ટ લે તો તમને બહુ સારા માર્ક્સ આવી શકે છે? પૂછો પોતાને, તમારી આત્મા જવાબ આપશે તમને, તમારું દિલ કહેશે કેટલા માર્ક્સ આવશે, તે કેટલું લખી શકશે. જો તમને દિલ તમારું એમ કહેતું હોય કે ના, પૂરેપૂરું વ્યવસ્થિત તો નહીં લખી શકું, થોડુંક જો મને ટાઈમ મળી જાય ને વાંચવા માટે તો હું જલ્દી તૈયારી કરી લઈશ, અગાઉ મેં તૈયારી કરી છે, બરોબર, હવે માત્ર એક નજર ફેરવવાની છે, જો એટલો મને ટાઈમ મળી જાય તો હું પૂરા માર્ક્સ લઈ શકું. જો એમ તમારું દિલ કહે ને તો બસ એક રિવિઝન કરવાની જરૂર છે, એટલું જ બાકી છે, એ કરી લો. ખરેખર કહું છું, કલાકવાર એક ચેપ્ટરને લાગશે, ત્રણ ચેપ્ટરને ત્રણ કલાક, ચાર દિવસમાં તમે તમારા બધો જ સિલેબસ, હજુ સુધી જેટલા પણ વિષય છે, જેટલું પણ કામ થયું છે, ચાર દિવસમાં કે ત્રણ દિવસમાં તમે કરી લેશો. ખરેખર કહું છું, પ્લીઝ એટલું કરી લો જેથી આગળ નવું શીખો એ ફરીથી વ્યવસ્થિત શીખી શકો, કંઈ આપણું બેકલોગ બાકી ન રહી જાય. જૂનું બધું જે છે એ આપણે પૂરેપૂરા તૈયાર છીએ નવું શીખવા માટે. તો રિવિઝન બહુ જરૂરી છે. અને આ ચાર સ્ટડી ટિપ્સ જો તમે ફોલો કરી ગયા તો તમને વિશ્વાસ નહીં આવે, પણ તમે એ વન ગ્રેડ પણ મેળવી શકો છો. ખરેખર કહું છું, આજે ચાર ટિપ્સ મેં આપી છે એમાં કંઈ મેં એવું રોકેટ સાયન્સ તમને નથી કહ્યું, આ બધું તમને ઓલરેડી ખબર છે, પણ આપણે અમલ નથી કરતા. હોશિયાર વિદ્યાર્થીઓ આ જ પ્રમાણે તૈયારી કરે છે, આ બધી વાતોનો એ દરરોજ ઉપયોગ કરે છે અને એટલે એ લોકો આગળ છે. કાંઈ એ લોકો દિવસના ચાર પાંચ કલાક વધારે નથી વાંચતા તમારા, કદાચ તમારાથી ઓછું કામ કરતા હશે, પણ બહુ એક્સ્ટ્રા પ્રયત્નો નથી કરતા, છતાંય જોરદાર રિઝલ્ટ લે છે. આ બધી વાતો એમને ખબર છે, તમને પણ ખબર છે, વીક સ્ટુડન્ટને, એવરેજ સ્ટુડન્ટને, પણ અમલ નથી. બસ અમલ કરવાનું કહું છું અને એના માટે દિવસમાં એકથી દોઢ કલાક વધારે આપવાની કહું છું. જે હોશિયાર વિદ્યાર્થીઓ પણ આપે છે, તમે કંઈ એમનાથી વિશેષ કામ નહીં કરી લો, એમના જેટલું જ કામ કરો.
સ્માર્ટ વર્ક કરો, ગધેડાની જેમ મજૂરી ન કરો. ગાઈડમાંથી ઉતારા કર્યા કરીએ, પછી વળી જ્યારે એકમ કસોટી આવે ત્યારે પાછું વાંચીએ, ત્યારે વાંચતા ઘણી વાર લાગે. અત્યારે સ્માર્ટ વર્ક કરેલું હશે તો એકમ કસોટીમાં નજર ફેરવવી પડશે, રિવિઝન થઈ જશે તમારું, બરોબર? એવું તો છે નહીં કે હોશિયાર વિદ્યાર્થીઓને તમારે સ્કૂલમાં ટીચર્સ અલગથી એક્સ્ટ્રા ધ્યાન આપે છે કે ટ્યુશન ક્લાસીસમાં એમને અલગ એક્સ્ટ્રા ભણાવે છે ને મીડિયમ સ્ટુડન્ટને કે વીક સ્ટુડન્ટને નથી ભણાવતા. ચેપ્ટર જ્યારે સ્ટાર્ટ થાય, બધાને બધા જ ટીચર્સ એક સરખું ધ્યાન આપે છે, એક સરખું ભણાવે છે. આ બધી ટિપ્સ જે મેં આપી એ હોશિયાર વિદ્યાર્થીઓ ફોલો કરે છે એટલે એ લોકોનું રિઝલ્ટ સારું આવે છે. નબળા વિદ્યાર્થીઓ ધ્યાન નથી આપતા, નથી આવતા. હવે તમારા ઉપર છે શું કરવું, બરોબર? મારી વાત માનશો તો રિઝલ્ટ જોરદાર આવશે, તમને પણ નવાઈ લાગશે, તમારા પેરેન્ટ્સને પ્રાઉડ ફીલ થશે કે મારા અમારા બાળકો મહેનત કરે છે અને રિઝલ્ટ પણ લાવે છે, અને તમારું ભવિષ્ય બહુ સારું થઈ જશે. આ વિડીયોમાં આટલું જ. આ ચાર સ્ટડી ટિપ્સ ફોલો કરવાની છે અને બુક્સ માટે યુથ વિદ્યાકુલના નંબર જે મેં તમને આપ્યા એ નંબર ઉપર કોલ કરો, વધારે માહિતી મેળવો, બુક્સ મંગાવી લો, બહુ ઝડપથી તમારા ઘરે આવી જશે અને તૈયારી સ્ટાર્ટ કરી દો. સમય જતો આવે છે, બોર્ડનો વર્ષ છે, આપણે રિઝલ્ટ સારું લેવાનું છે. હું તમારા માટે આવા ઇન્ફોર્મેટિવ વિડીયોઝ થોડા થોડા સમયે લેતો આવીશ, પણ ભણવાના તો વિડીયોઝ ઘણા બધા છે આપણી ચેનલ ઉપર અને ચાલુ છે દરરોજના આવવાના, તો એમનો યુઝ કરો. એકદમ સારી રીતે બધા વિડીયોઝ તમે જુઓ, શીખો, નોલેજ મેળવો અને રિઝલ્ટ સુધારો. આપણે ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બધાને ઓલ the best.